સરતની ઉદા પોલીસે ચોરીની દોરીનું વેચાણ કરનારા એક આરોપીને ઝડપી પાડી તેની પાસેથી ચાઇનીઝ બોબિનનો જથ્થો કબજે કર્યો હતો સુરત પોલીસ કમિશનર સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર વન નાય પોલીસ કમિશનર જોન ટુ અને ઇન્ચાર્જ મદદનીશ પોલીસ કમિશનર સી ડિવિઝન દ્વારા મકર સંક્રાંતિએ ચાઇનીઝ દોરીના વેચાણ પર પ્રતિબંધ હોય જેથી આ મામલે કડક કાર્યવાહી કરવા આપેલી સૂચના પીઆઈ એસ એન દેસાઈ અને જે એસ ટીમ પીએસઆઈ એમ કે ઇસરાણીના માર્ગદર્શન હેઠળ પેટ્રોલિંગમાં હતી ત્યારે એ મોહનસિંહ અને અનારમાં હેડ કોન્સ્ટેબલ અરવિંદ તથા અનારમાં પોલીસ કોન્સ્ટેબલ જયેશને મળેલી બાતમીના આધારે ઉદના માટેના ખાતેથી નાયલોન ચાઇનીઝ ચોરીનું વેચાણ કરતા રઈ શોક સોલંકીને ઝડપી પાડી તેની પાસેથી સાડત્રીસ હજારથી વધુની કિંમતના એકસો પચ્ચીસ ચાઇનીઝ બોબિંગ કબજે લઇ તેની વિરૂધ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી